D N T V, a leading local news channel of Vadodara.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શહેરા વન વિભાગ તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા સંયુક્તપણે શહેરા પશુ દવાખાનાના પટાંગણમાં વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. હાલ સમગ્ર દેશમાં લોકો ભીષણ ગરમીમાં શેકાઈ રહ્યા છે અને સર્વે અનુસાર ગરમી અતિશય લાગવાનું કારણ કોન્ક્રીટના જંગલો અને આડેધડ વૃક્ષોનું નિકંદન કરવાથી લાગી રહી છે. ત્યારે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શહેરામાં આવેલા પશુ દવાખાનાના પટાંગણમાં શહેરા નોર્મલ રેન્જ અને સામાજિક વનીકરણ વિભાગ, સુરક્ષા સેતુ, પંચમહાલ પોલીસ, બ્રહ્માકુમારીઝ અને શહેરા નગરપાલિકાના સહિયારા પ્રયાસના ભાગરૂપે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં આંબો, બદામ, જાંબુડી, જામફળ, લીમડો, વડ, ખાટી આંબલી અને ગુલમહોર જેવા પચીસ જેટલા વૃક્ષોનું રોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શહેરા નોર્મલ રેન્જ આરએફઓ આરવી પટેલ, શહેરા રેન્જના સામાજિક વનીકરણ વિભાગના આરએફઓ અમિત એમ ચૌધરી, શહેરા પોલીસ મથકના પીઆઈ આર કે રાજપૂત, શહેરા તાલુકા ભાજપ પ્રમુખ મગન પટેલિયા, તાડવા ગ્રામ પંચાયતના સરપંચ હાજાભાઈ ચારણ, શહેરા નગરપાલિકાના પ્રમુખ રચનાબેન શાહ તેમજ પશુપાલન શાખાના ડોક્ટર એ બી કાણાણીએ વિશેષ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને લોકો વધારેમાં વધારે વૃક્ષોનું વાવેતર કરે તે માટેની અપીલ પણ કરવામાં આવી હતી.
પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજરોજ શહેરા તાલુકામાં પશુ દવાખાના ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શહેરા નગરના વડીલો, ગ્રામજનો અને આજુબાજુમાંથી આવેલા ગ્રામજનો તમામ સાથે રાખી range forest officer Shehera normal, range forest officer Shehera વિસ્તરણ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારના વૃક્ષો લાવી અને શહેરા પશુ દવાખાના જે વાવેતર કરવામાં આવેલ હતું. ત્યારબાદ લોકોને આપના માધ્યમથી અને અહીંયા આવેલા લોકો દ્વારા અપીલ કરવામાં આવે છે કે આ દિવસે ને દિવસે ગરમી વધતી જાય છે, જેના કારણે વૃક્ષોનું પ્રમાણ ઓછું થતું જાય છે. જે વૃક્ષો વધુ વૃક્ષો વાવીએ તો જે આપણા દેશમાં વૃક્ષોની જરૂરિયાત છે, જે જરૂરિયાતને પહોંચી વળાય. દરેક વ્યક્તિ દીઠ ઓછામાં ઓછા દસ વૃક્ષો આવે એવી અપીલ કરવામાં આવે છે.